ઉમરગામ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ.એમ. હાઈસ્કૂલ ઉમરગામમાં આજ રોજ ખેલ મહાકુંભ અંતર્ગત ઉમરગામ તાલુકાની રસ્સાખેંચની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ઉમરગામ તાલુકાની 13 જેટલી શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનો તથા શિક્ષક મિત્રોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉમરગામ તાલુકાના ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી સાહેબ તથા ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી ઉલ્લાસભાઈ ટંડેલ અને ખજાનચી શ્રી બંકિમભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઈશ્વરભાઈ બારી સાહેબે વિદ્યાર્થીઓને રમતગમતમાં કેવી રીતે આગળ વધવું અને હાર જીતનું મહત્વ સમજાવ્યું હતું. સાથે સાથે તેઓએ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ, ઉમરગામ તાલુકાના વિદ્યાર્થીઓ આગળ વધે એ હેતુસર જેટલી શાળાઓએ ભાગ લીધેલ હતો તેઓને 5000 રૂપિયાનો ચેક એનાયત કર્યો હતો. આ ચેક તેઓ બાળકો પોતાના રમતગમત ક્ષેત્રે વાપરે એ હેતુસરથી આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમારી શાળાના વ્યાયામ શિક્ષક શ્રી ભાસ્કરભાઈ ટંડેલે કર્યું હતું. સમગ્ર વિજેતા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ બારી સાહેબ, મંત્રી શ્રી ઉલ્લાસભાઈ ટંડેલ સાહેબ, ખજાનચી શ્રી બંકિમભાઈ શાહ, શાળાના સહ આચાર્ય જેસલબેન શાહ, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર મહેન્દ્ર સર, પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર ધાપરે સર તથા અન્ય કામગીરીમાં રોકાયેલા શિક્ષક મિત્રો અને બિન શિક્ષણ સ્ટાફે અભિનંદન પાઠવ્યા હતા તથા જિલ્લા કક્ષાએ પણ ખૂબ સારું પ્રદર્શન કરે અને ઉમરગામ તાલુકાનું નામ રોશન કરે એ શુભેચ્છા પાઠવી હતી. અસ્તુ.